સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ખુનના ગુનાના કામે આરોપીને સાણંદ જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો.
અમદાવાદ ગ્રામ્યના સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વિસ્તારનો બનાવ છે. ગઈકાલ સવારમાં 6:30 વાગ્યાનો આ જે ઘટના છે એમાં ઓજી પેકેજિંગ કંપની આવેલી છે, ત્યાંથી ટ્રક ડ્રાઈવર મહિપાલ સુરજભાણ યાદવ અને સાથે બીજા બે ડ્રાઈવરો, એ ત્રણ જણા ત્યાંથી ટ્રક લઈને નેસ્લેમાં માલ લઈને જતા હતા. દરમિયાન વચ્ચે જે ચરલ ગામમાં જ 10 કોમ્પ્લેક્સ છે ત્યાં એમને ચા પાણી કરવા હોય એટલે ત્યાં અમે ટ્રક વાળેલી હતી અને ત્યાં રસ્તામાં એક દુકાન અને પાનનો ગલ્લો આવેલો છે કે જ્યાં એક એક્ટિવા અને રિક્ષા વચ્ચે પડી હોય, જેને હટાવવા બાબતે તેમણે જે આ કામના જે આરોપી છે એને ટકોર કરેલી અને આ કામના આરોપીએ એક્ટિવા હટાવવાની ના પાડેલી. દરમિયાન જે કંઈ એમની વચ્ચે રકઝક થઈ એના કારણે આ કામના આરોપીએ બંદૂક રાખી અને આ જે ટ્રક છે એ આ ટ્રક ડ્રાઈવરો ત્યાંથી ટ્રક લઈને આગળ જે કોમ્પ્લેક્સ ત્યાં ગયેલા અને ત્યાં આ પાછળ આ આરોપી પોતે છરી હથિયાર લઈને ગયેલો અને ત્યાં રકઝક ફરી થયેલી અને ત્યાં એણે આરોપીએ આ કામના મરણ જનાર જે મહિપાલ સુરજભાન યાદવ છે તેને છરી વડે તેના પર હુમલો કરેલો અને એ છરીની ઈજાઓથી તેનું ત્યાં સ્થળ પર જ મોત થઈ ગયેલું અને સાથે જે ફરિયાદી છે ભગવાનલાલ, એને પણ થોડી ઈજાઓ થયેલી. આ કામનો જે આરોપી છે એનું નામ મહેશભાઈ મેલુભાઈ વાઘેલા છે, જે મૂળ ખીચા ગામનો છે સાણંદ તાલુકાના, અને આ જે ચરલ ગામ છે ત્યાં એની સાસરી થાય છે અને ત્યાં એની પત્ની અને બંને ભેગા મળીને એક પાનનો ગલ્લો દુકાન જેવું ચલાવે છે. આરોપી હત્યા કર્યા બાદ ત્યાંથી નાસી ગયેલો અને ત્યારબાદ ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આસપાસ બધે જે અમદાવાદ ગ્રામ્યની જે 5-6 ટીમો બનાવવામાં આવેલી અને એસપી સાહેબ અને અમારા જે ડીવાયએસપી છે નીલમ ગોસ્વામી સાહેબ, એમની સૂચનાથી આ ટીમો તમામ વિસ્તારમાં સર્ચ કરેલું. દરમિયાન આરોપી મોડી રાતના અમને હીરાપુર ગામની સીમમાંથી મળી આવેલો. આરોપી વિરુદ્ધમાં 2022માં એક સાણંદ ટાઉનમાં ટ્રેક્ટર અને ડાંગર ભરી ટ્રોલી એની ચોરીનો ગુનો છે. એ ઉપરાંત સાણંદ જીઆઈડીસીમાં 2023માં લૂંટના 2 ગુના છે અને એક ગુનો મારામારીનો મોરબી તાલુકામાં દાખલ થયેલો છે. આ કામે જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે, એના આધારે જે કાયદેસર કાર્યવાહી છે એ કરવામાં આવશે.